ગુજરાતમાં પાછલા ઘણા સમયથી ચાલી રહેલી ચર્ચાનો અંત આવ્યો છે. આખરે બુધવારે સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પ્રેસ કોન્ફરન્સ યોજીને થરાદને અલગ જિલ્લો જાહેર કરી દીધો છે. નોંધનીય છે, પાછલા ઘણા સમયથી અમદાવાદ શહેર સહિત રાજ્યના ઘણા વિસ્તારોમાંથી અલગ અલગ જિલ્લા જાહેર કરવાની માંગ ઉઠી રહી હતી. તેમાં પણ ખાસ બનાસકાંઠા જિલ્લામાં થરાદની આસપાસના તાલુકાઓમાંથી આ માંગ પ્રબળપણે ઉઠી રહી હતી. નોંધનીય છે કે બનાસકાંઠા જિલ્લામાં પહેલા રાજ્યમાં સૌથી વધુ એવા 14 તાલુકાનો સમાવેશ થતો હતો. જિલ્લામાંથી ઘણીવાર થરાદને અલગ જિલ્લો જાહેર કરવાની માંગ પણ ઉઠી હતી. આ સિવાય રાજ્ય સરકારે રાજ્યમાં નવી 9 મહાનગરપાલિકા ઉમેરવાની પણ જાહેરાત કરી હતી. આ સંબંધિત નોટિફિકેશન આગામી દિવસોમાં બહાર પડાશે. નવી મહાનગરપાલિકાઓના નિર્માણ સાથે રાજ્યમાં કુલ મહાનગરપાલિકાઓની સંખ્યામાં વધારો થઈને તેની સંખ્યા 17 થઈ જશે. ગુજરાત સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે બુધવારે બપોરે કેબિનેટની મિટિંગમાં લેવાયેલ નિર્ણયની જાહેરાત કરતા જણાવ્યું હતું કે રાજ્ય સરકારે વહીવટી સુગમતા અને નાગરિકોના લાભ માટે બનાસકાંઠા જિલ્લામાંથી થરાદ નામનો જિલ્લો બનાવવાનો નિર્ણય કર્યો છે. થરાદ નામના નવા જિલ્લામાં વાવ, ભાભર, થરાદ, ધાનેરા, સુઈગામ, લાખણી, દિયોદર અને કાંકરેજ એમ કુલ 8 તાલુકાઓ તેમજ ભાભર, થરાદ, થરા અને ધાનેરા એમ 4 નગરપાલિકાઓનો સમાવેશ થશે. નોંધનીય છે કે અગાઉ બનાસકાંઠા જિલ્લો વિસ્તાર અને ક્ષેત્રફળની દૃષ્ટિએ ખૂબ મોટો હતો, તેમજ તેમાં 14 તાલુકાનો સમાવેશ થતો હતો. નવી જાહેરાત બાદથી બનાસકાંઠા જિલ્લામાં બાકીના 6 તાલુકા પાલનપુર, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, વડગામ અને ડીસા રહેશે. તેમજ પાલનપુર અને ડીસા એમ 2 નગરપાલિકાઓનો બનાસકાંઠામાં સમાવેશ કરવામાં આવ્યો છે. ઋષિકેશ પટેલે અંગે કહ્યું હતું કે મુખ્યમંત્રીએ બંને જિલ્લાઓમાં ગામડાનું વિભાજન મહદંશે સમાન રીતે કર્યું છે. બંને જિલ્લામાં 600ની આસપાસ ગામ હશે તથા થરાદ જિલ્લાનો વિસ્તાર 6257 ચોરસ કિલોમીટર અને બનાસકાંઠા જિલ્લાનો વિસ્તાર 4486 કિલોમીટરનો રહેશે. નવા જિલ્લાનું મુખ્ય મથક થરાદ રાખવાનું ઠરાવવામાં આવ્યું છે.